ધોરણ દસ નું આજે ગણિતનું પેપર હતું અને આ પેપર પૂર્ણ થયું છે. આપણી સાથે અહીંયા ઘણા વિદ્યાર્થીઓ છે, એમની સાથે વાત કરશું. આજનું જે ગણિતનું પેપર હતું કેવું લાગ્યું? પ્રમેય, રચના વગેરે
ઈઝી હતું, જે જે વિચાર્યું હતું એનાથી સહેલું આવ્યું એમ.
આમ કોઈ ટફ વસ્તુ લાગી?
નહીં, ટફ કાંઈ નહોતું, સહેલું જ હતું આ વખતે.
અચ્છા, આ વિદ્યાર્થીનું કેવું છે સહેલું, તો તમને કેવું લાગ્યું?
હાવ સહેલું લાગ્યું પેપર.
શું આમ કઈ પ્રમેય, રચના, આમ જે તૈયારી કરી હતી એની સામે કેવું જોવા મળ્યું?
જે તૈયારી કરી છે એની બહારનું કાંઈ હતું જ નહીં.
આ વિદ્યાર્થીનું કેવું છે કે એમને તૈયારી કરી, તમને કેવું લાગ્યું?
બહુ સરસ.
અચ્છા, આમ જે તૈયારી કરી હતી, શું તૈયારી કરી હતી, શું આવ્યું?
જે તૈયારી કરી હતી ને એ જ બધું પૂછાણું.
શું પણ એમ?
પ્રમેય તો આવડે જ છે પહેલેથી, અને જે દાખલા ગણ્યા હતા ને સવારમાં એ આવ્યા બધા.
અચ્છા, વિદ્યાર્થીઓનું કેવું છે કે પેપર ખૂબ સારું રહ્યું છે. તમે જે તૈયારી કરતી, રચના છે, પ્રમેય છે, દાખલા છે, એ તૈયારી પ્રમાણે કેવું લાગ્યું? સહેલું લાગ્યું, અઘરું લાગ્યું?
સહેલું હતું. સેક્શન એ થોડોક હાર્ડ હતો, પણ એ ભી દાખલા પ્રમાણે પૂછાણો હતો એટલે ઇઝી હતો પેપર.
અચ્છા, વિદ્યાર્થીઓને અમુક બાબત સહેલી લાગી છે, તમને શું લાગ્યું? તમે જે તૈયારી કરી હતી એ કેવી છે?
આખા વર્ષમાં જે તૈયારી કરી હતી એ પ્રમાણે જ હતો પેપર તો, પણ બે થી ત્રણ ઓબ્જેક્ટિવ હાર્ડ લાગ્યા, બાકી આખો પેપર ઇઝી હતો.
અચ્છા, જે હાર્ડ લાગી એ શું હતું?
એ ઓબ્જેક્ટિવ જ હતા બે થી ત્રણ. અમુક ચેપ્ટર જે રહી ગયું હોય ને એના જ ઓબ્જેક્ટિવ હતા, પણ વાંધો ન આવ્યો, આખો સરસ ગયો પેપર.
અચ્છા, એટલે એમ કહી શકાય આજનો પેપર સારો ગયો છે. તમને કેવું લાગ્યું પેપર?
સહેલો હતો, સારો ગયો પેપર, બધું આવડ્યું મને.
અચ્છા, તમને કેવું લાગ્યું આજનું જે પેપર હતું? તૈયારી ખાસ કરીને ગણિતને લઈને વધારે વિદ્યાર્થીઓ કરતા હોય છે, તમે તૈયારી કેવી કરી હતી ને શું આવ્યું?
હા, તૈયારી તો પૂરેપૂરી કરી હતી ને એક્સપેક્ટેશન કરતાં ઘણું સારું પેપર ગયું.
આમ અને જે આમ કહેવાય કે ગણિતને લઈને હાર્ડ એક ભાવ હોય છે વિદ્યાર્થીઓમાં.
નહીં, બટ કરીએ તો આપણને ઇઝી જ લાગે બધું વસ્તુ, અને એક્સપેક્ટેશન કરતાં ઘણું સારું પેપર ગયું હતું, ઇઝી હતું.
અચ્છા, આ વિદ્યાર્થીઓ હતા કે જેને કહ્યું આપણી પાસે અહીંયા શાળાના આ જે શિક્ષક છે, આચાર્ય છે કેપીએસ સ્કૂલના, એ પણ ઉપસ્થિત. તરુણભાઈ, ગણિતને લઈને હંમેશા વિદ્યાર્થીઓમાં એક હાવ રહેતો હોય છે, તમે પણ આજે પેપર પૂર્ણ થયું છે, જોયું હશે, કેવું લાગ્યું?
સામાન્ય રીતે સાયકોલોજી અમે ઓળખતા હોઈએ છીએ. બાળકોના ચહેરા ઉપર જોયું તો એના ઉપરથી એમ લાગતું હતું કે બાળકો ખૂબ ખુશખુશાલ છે. એટલે ખુશખુશાલ હોવાનો એના ઉપર ચહેરા ઉપરથી, હાવભાવ ઉપરથી લાગ્યું, એટલે બાળકનું પેપર ખૂબ સારું અને સરળ નીકળ્યું છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પરીક્ષાઓ લેવાય છે એ પરીક્ષાઓને આધારે તમે જુઓ તો ગઈ ગઈકાલનું પેપર પણ ખૂબ સારું હતું અને આ પેપર પણ ખૂબ સરળ રહ્યું અને વિદ્યાર્થીઓ ખૂબ સ્ટ્રેસ વગર અને વિદ્યાર્થીઓ ખૂબ માનસિક તણાવ વગર આ કેપીએસ કેન્દ્રની અંદર પરીક્ષાઓ આપી રહ્યા છે.
હા, આ શાળાના આચાર્ય હતા કે જેમનું કહેવું છે કે જે પેપર છે ખૂબ સરળ રહ્યું છે અને વિદ્યાર્થીઓએ રાજી ખુશીથી જે પેપર છે એ આપ્યું છે, એટલે કે આજનું ગણિતનું પેપર ક્યાંક વિદ્યાર્થીઓને અઘરું નથી લાગ્યું. ચિરાગ ત્રિવેદી, ઈટીવી ભારત, ભાવનગર.